આ હું પણ અહીંયા માવા ખાવશો પણ જ્યાં હોય ત્યાં. આ ગાર્ડન છે અહીંયા છે ને, કચરો તમે આમ તેમ ફેંકશો, પિચકારી કરશો, અહીંયા ભૂંડા લાગશો, 1000 રૂપિયા દંડ લે કે હારા નથી લાગતા.
આ હાટું તારી યાર કે ગાર્ડન બાર્ડન માં પછી કે ગાર્ડનમાં જવો. હાલો તો અમે માવો ખાવા જોવે તો જોવે, તો ગાર્ડન હોય ગમે હોય.
પણ તો આ ગાર્ડન છે કઈ આ નથી તમારા દાદાનો બગીચો.
અમે પિક્ચર જોવા જઈએ તો થિયેટરમાં ભલે બધું ચેક કરી લે તો માવો અમારી પાસે હોય. એટલા ટેલેન્ટેડ માણસો છે ને અમે તમે ગાર્ડનમાં ના પાડી ગયો
અહીંયા કે થૂકેલું દેખાઈશ? અહીંયા કોઈ માવન કાગળિયા નાખાશ?
તો ડસ્ટબિનમાં થૂકશો ને, ડસ્ટબિન છે ને
મને ખબર છે તમારે થૂકવાની સ્ટાઇલ, આમ કરીને ફૂ જ્યાં હોય ને થૂકી નાખો.
તમારી કરતા છે ને અમારા ભાઈબંધ હારા ગમે ના બેઠા હોય ને કોઈ દી એમ ન કે ભાઈબંધ તે આમ કર્યું, ગમે એવડી ભૂલ હોય ને.
તમારા ભાઈ બંધ એવા જ છે તમારે જેવા, જ્યાં હોય માવો કાઢીને પિચકારા મારા કરે.
મને આજ મને ખબર પડી કે છે ને બાયુથી બધા કંટાળી કેમ જાય. આ તમારા અમુક લક્ષણો છે ને નાની નાની વાતમાં
અને તમારા ભાઈબંધ મારી ગેંડી નકરી બગાડે છે બાથરૂમની.
બગાડે બધું થાય તો હું બગાડું ઈ બગાડશે.
હું કામે કઈ નોકર છું?
થૂકીને થૂકીને હું કામે હું ને માવો ખા થૂકે નહીં માણા.
તમારે માવા જ નહીં ખાવાના. હાલો આમ નાખી દો, નકર કચરા પેટીમાં નાખી દે.
માવો તો ખવાય તો તને પોણ થાય તો ભલે, ન પોણ થાય તો ભલે. નહીં તો જો ઓલી બાજુ રસ્તો છે ને આ બાજુ છે, હું આમ જાઉં તો આમ વેતી નહીં થા. માવો તો ખવાય, એ જોયા કરે બધા હમું આવ્યા હોય, મારે થોડું કઈ.
વેતી નહીં થાય એટલે આમ જાઓ, હાલો નીકળો, જાઓ
હા મને ગમ્યું. હવે બીજી વાર છે ને મારે યાર આવતી જ નહીં.
જાઓ, નકર મારી.